ભુજ શહેર એ ડિવિઝન પોલીસે શિવલેખ હોટલમાં થયેલી મોબાઈલ ચોરીના આરોપીને ઝડપી પાડ્યો ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન પશ્ચિમ કચ્છ ભુજની ટીમે શિવલેખ હોટલમાં થયેલી મોબાઈલ ચોરીના કેસમાં ઝડપી કાર્યવાહી કરી આરોપીને બંને ચોરાયેલા મોબાઈલ ફોન સાથે ઝડપી લીધો છે હોટલના રિસેપ્શન હોલમાં સુતા ફરિયાદીના પાસેથી અજાણ્યા વ્યક્તિએ રિયલમી અને વિવો કંપનીના બે મોબાઈલ ફોન ચોરી કર્યા હતા પોલીસે ટેકનિકલ તપાસ અને પોર્ટલની મદદથી આરોપી રવિદાનભાઈ મહેશ્વરી રહેવાસી સિનાઈનગર કુકમા તાલુકા ભુજને ઝડપી પાડ્યો છે રિપોર્ટ બાય કિરણ ગોરી ભુજ કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન ખેડૂત મિત્રો માટે ખુશ ખબર ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક સબમર્સિબલ પંપના ડીલરો ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહુળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટી સ્કેલ સિસ્ટમ આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે આ મશીન મેગ્નેટિક નથી ડીલરશિપ આવકારાય મોંઘું બિયારણ વાયુ સારું ખાતર નાખ્યું પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે ન થયો અને ઉપજાય નો નીકળી ભલા માણા મુંજાય છે શેનો ખેતરમાં લગાવ કશ્યપ એન્ટી સ્કેલ મશીન જે ખારા પાણીને બનાવે ખેતી લાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખપા સંપર્ક શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન પ્રહલાદનગર રોડ એસજી હાઈવે અમદાવાદ સંપર્ક મનોજભાઈ અઠારો બે પચાસ વીસ ત્રણ એકત્રીસ